ચલો નેક્સ્ટ આપણે જોઈએ. આમાં સીધું જ કરવાનું. જો આ શું છે? 7 છે, દેખાયા 7? 7 કાઢી નાખો, 121 થઈ ગયા. આ કેટલા થઈ ગયા? 11 થઈ ગયા, દેખાયા? અહીંયા 11 ઉમેરી નાખો એટલે 169 થઈ ગયા. તો 169 એ કોનું વર્ગમૂળ છે? તો 13નું વર્ગમૂળ. આમાં ક્યાં મોટી ગણતરીઓ કરવાની આવવાની છે ભાઈ? નહીં આવવાની તો ના કરો ને યાર. મોઢે જવાબ આવે એવા છે, મોઢે જવાબ. આ મેં લખ્યું હોય એ લખવાની જરૂર નથી. કેમ લખો છો? આ લખ્યું હોય એ કેમ લખો છો? પ્રશ્ન છે, બરાબર? સિલેક્શન અને થોડા માર્ક્સ માટે રહી જવું, આમાં આટલો જ ફરક છે. સિલેક્શન થવું અને થોડાક માર્ક્સ માટે 2 માર્ક્સ, 1.25 માર્ક્સ ને 2 0.25 માર્ક્સ, બસ આટલો જ ફરક છે. આના સિવાય કોઈ ફરક જ નથી. તમને આવડે છે તો સિલેક્શન કેમ નથી થતું? પ્રશ્ન પોતાની જાતને. તો પહેલા આવું કરો, આની પ્રેક્ટિસ કરો, ત્યારે એક્ઝામમાં સીધું જ આવશે ને. તમને આવડી ગયું ને પછી તમે કહો કે ભાઈ બેસી જઈએ આપણે, ના ચાલે ને.